કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના ઉમેદવારોને એક ચેતવણી આપી છે, જે તમારા માટે ખૂબ જ અગત્યની છે. જો તમે પણ ખેડૂત હોવ અને આવનારા 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા હો, તો આ વિડીયો છેલ્લે સુધી જોવા નમ્ર વિનંતી. અને આવી બધી માહિતી તમારી સમક્ષ લાવવામાં ખૂબ જ મહેનત થતી હોય છે, તો તમારી પાસે એક નાની એવી રિક્વેસ્ટ કે આ વિડીયોને લાઈક કરી દેજો, મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા ખેડૂત મિત્રો સુધી શક્ય તેટલું વધારે શેર કરજો, જેથી એમને પણ આ માહિતી મળી શકે. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નાણાકીય સહાય મેળવતા ખેડૂતોને એક ચેતવણી આપી છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયે ખેડૂતોને સોશિયલ મીડિયા અને અન્ય પ્લેટફોર્મ પર ફેલાતા ફેક મેસેજ અને લિંકથી સાવધાન રહેવા માટે જણાવ્યું છે. આ ફેક મેસેજ ખેડૂતોને કિસાન સન્માન નિધિના હપ્તો ચેક કરવાના અથવા વધારે લાભની લાલચ આપીને બેંક ખાતા સંબંધિત વ્યક્તિગત માહિતી માંગે છે. પછી તેઓ ચોરાયેલા પર્સનલ ડેટાનો ઉપયોગ કરીને ખેડૂતો સાથે જ છેતરપિંડી કરે છે. આ ઉપરાંત એક મેસેજ દ્વારા લિંક મોકલવામાં આવે છે અને લોકોને તેના પર ક્લિક કરવાનું કહેવામાં આવે છે. લિંક ક્લિક કરીને ઓટીપી દાખલ કરતાની સાથે જ તમારા ખાતામાંથી પૈસા ઉપાડીને તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે. મંત્રાલયે સ્પષ્ટતા કરી છે કે ખોટી લિંક્સ અથવા એપીકે એપ્સ ડાઉનલોડ કરવાથી ફોન હેકિંગ અને ડેટા ચોરી થવાનું જોખમ રહે છે. તો હવે તમને એમ થતું હશે કે આવી પ્રકારની છેતરપિંડીથી બચવા માટે શું કરવું? તો કૃષિ મંત્રાલયે ખેડૂતોને સત્તાવાર સ્ત્રોતો પર વિશ્વાસ કરવાની સલાહ આપી છે. પીએમ કિસાન વિશેની કોઈ પણ સત્તાવાર માહિતી ફક્ત www.pmkisan.gov.in અથવા ટ્વિટરના પીએમ કિસાન ઓફિશિયલ પરથી જ તમને મળી રહેશે. કોઈ પણ અજાણી લિંક, કોલ અથવા મેસેજ ઉપર વિશ્વાસ કરવો નહીં. અને આ બીજી વસ્તુ, ઈ કેવાયસી ફરજિયાત કરાવો, કારણ કે 20મો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત છે. હવે તમને એમ થતું હશે કે ઈ કેવાયસી કઈ રીતે કરી શકાય? તો આ માટે પીએમ કિસાન પોર્ટલ અથવા મોબાઈલ એપ્લિકેશન ઉપર ઓટીપી આધારિત ઈ કેવાયસી કરી શકાય છે અથવા બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી નજીકના સીએસસી સેન્ટર પર પણ કરી શકાય છે. આધારને બેંક ખાતા સાથે લિંક કરો અને આઈએફએસસી કોડ સાચો રાખો. જો જમીનના રેકોર્ડમાં કોઈ વિસંગતતા હોય તો તેને સ્થાનિક અધિકારીઓ પાસે સુધારી લો. કોઈ પણ મેસેજ કે કોલમાં ઓટીપી, આધાર નંબર કે બેંક વિગતો શેર કરશો નહીં. છેતરપિંડી કરનારાઓને આનો ઉપયોગ ખાતામાંથી પૈસા ચોરી કરવા માટે કરે છે. જો તમને ખોટો મેસેજ મળે અને એની તમારે ફરિયાદ કરવી હોય તો પીએમ કિસાન હેલ્પલાઇન 155261 પર અથવા 011 24 300 606 ઉપર સંપર્ક કરવા વિનંતી. આ બે નંબર હું તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરવા આપને એક નમ્ર વિનંતી.